જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. તો આજે સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તે શું બનાવવાનું છે આજે?
આજે બનાવવાનો છે અડદિયો.
હલો, તો આપણે હવે અડદિયો બનાવીએ. જો અહીંયા આપણે બધું તૈયાર કરેલું છે. જો ગુંદર પણ તળી નાખ્યું, આવું કરી નાખ્યું હતું. તો વિડીયોમાં બનાવી રહેજો બધા મિત્રો.
હાલો જુઓ મિત્રો,
ઘઉંનો લોટ છે આ. ઘણા અડદિયામાં એકલો ઓલો જ નાખે, આ વધી જાય ને એમ.
શું વધી જાય?
ઈ કે
વધી જ જાય ને.
આ નાખવાનું છે ને લોટ ને એવું નાખી દઉં ને.
નાખી દેવાનો
અડદનો,
અડદનો, શેણાનો. આ અડદનો લોટ નખાઈ ગયો છે આપણે.
આ ચણાનો
આ શેણાનો લોટ
નાખું ને થોડો, ઘઉંનો થોડોક નાખું.
ઘડીક પેલા હલે પછી ખબર પડી જાય.
અડદની દાળ કાળી હતી ને એટલે કાળો થાય.
હા તો થોડોક નહીં તે અડદ
કાળી હતી ને દાળ એટલે.
આવો કંઈક અડદિયો બને છે. આપણે કારે બનાવ્યું નથી,
મેં નથી બનાવ્યો, પહેલી વખત છે.
પેલે એક જ છે ને. જો આવું કંઈક શું છે, રબડી જેવું આવું હોય કે
કે આ બધું નાખશું જ નહીં, ઓલું નાખું
હમ
લોટ, મને એમ કે નાખું એમ. કઢી નહીં થાય તો સારું. પેલી વાર હવે કર્યું છે. ની થઈ જાય મસ્ત.
જવો અમારો અડદિયો મસ્ત મસ્ત બની રહ્યો છે. હલાવે રાખ. જો હલાવે હલાવે થાકી ગઈ કે
થાકી જાય ને આમ ઝૂમ લેવું, અંધારું પડે.
એમ. મસ્ત સુગંધ આવવા મળ્યો. હા હા, ઘીની સુગંધ મસ્ત આવે છે. અડદિયો
હાથ હાથ થાકી ગયા કહું ના.
ફેંકાઈ ગયો નહીં હોય.
હવે ગોળ નાખી દો.
હજી પણ ભૂરો નથી થયો હાવ.
હવે ઓલો ધીમો છે, ઘડીક ફૂલ કર. રંધાય હાટું પડે કે? ગોળ હવે આ કિલો છે, કિલો નાખી દેવો કે?
નાખ તો ખરી, કિલો તો વધી જાય.
આ બધું આવશે પછી મોડું ન થાય.
બા.
ઢીલો ગોળ હોય ને તો સારું પડે એકદમ.
એ આગળ ઓગળી જાય.
આ ખાંગડા રે ઈ.
જો મિત્રો, અડદિયામાં કેટલી મહેનત પડે.
મહેનત બહુ પડે હો ભાઈ.
ફુગા સડી જાય હો.
હા, દુખી છે તો. તમે હલાવન ઘડી. તો મહેશ આવી જશે અડદિયો બનાવવા. જો કેમ પણ બાકી હલાવવા હરખું. હાથ દુખે ને તો ઉતાવળ, ગેસ ધીમો રાખો.
વાહ, મસ્ત સુગંધ આવવા મળી છે હવે.
આવે છે સુગંધ? મારી સુગંધ આવવા મળી ઈ પણ.
હલાય હલાય.
તમારે તો કેવું છે?
અડદિયો ખાવો કાંઈ રેઢો થોડો છે.
તો તમારે એવું, તમે તો આવ્યા તરત કે મારથી નહીં ફાવે, હવે બેહવા માંડ્યું તળિયે. હું કહું તમને આપી તો તળિયે બેસી જાય, ખાવા એવું નહીં રે એવું.
તમને મને હલાવતા ન આવડે ને.
ગોળ ઓગળી ગયો છે થોડો થોડો તે હવે ખાંગડા હોય કે નહીં એટલે આપણે મોવાનો ગોળ લાવ્યો હોય ને ઢીલો તો એ મસ્ત તરત ઓગળી જાય.
એ
અહીં કુંડલાનો ગોળ ન થારો મળતો.
ગોળ હારો મળે પણ પેલા મળે એમ કે.
પેલા એ આવું બનાવવાનું હોય ને તો ઢીલો ગોળ હોય ને તો સારું થાય. હાલો હવે કાજુ ને બે નાખી દો આમાં. આપણે ઉપર હું નાખું?
સૂકું ડ્રાય ફ્રૂટ આવી ગયું છે આપણું, કાજુ ને બદામ અને ગુંદર ને ટોપરું તો આપણે છેલ્લે નાખવાનું છે.
જોઈએ તો 2 મિનિટ. કેવું થાય કેજો, કોમેન્ટમાં જણાવજો સારું બન્યું કે.
તો ખાય ને ખબર હોય. જો
જોયામાં તો આમ ખબર પડે કે નહીં આવું આમ ન બનાવાય, એને બનાવ્યું હોય તો અમુકને ખબર હોય ને.
આપણે તો પહેલી વાર બનાવ્યું છે શીખવા માટે.
હા, અડદિયો ખાધા પેલા તો તાકાત વહી જાય, હાથ દુખવા મળે કહું ને બહુ હલાવી હલાવી. ટોપરો બધું નાખી દો ને, થોડુંક ઉપર નાખશું ઓલ કરવા.
જોવું.
હવે આ નાખી દો
ગુંદર.
ગુંદર. ગુંદર
હવે હલાવી નાખ ફૂલ, તો મિક્સ કરી દે ડ્રાય ફ્રૂટને હંધુય.
કેમ લાગે? બટકા પડશે કેમ લાગે? એ જો
ફાઇનલી આપણો અડદિયો બની ગયો છે. હવે જેવો બન્યો એવો ખાઈ જવાનો છે આપણે.
હું તો ખાઈ જ જવાનું હોય ને, ભૂકો થાય તો એમને ભૂકો ખાવું, બટકા નહીં પડે તો.
સારું હાલો હવે.
હજી આમાં નાખવાનો છે.
હાલો, આમાં.
ફાઇનલી આપણો અડદિયો એક નંબર બની ગયો ભાઈ.
કેટલી થાળી છો? એક કાહડો અને સાત થાળી.
એ મને એમ હતું કે નહીં સારો બને, પણ મસ્ત બન્યો છે. ચાલો હવે આપણે મળીએ બીજા આપણા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.